અને હવે તમને હું બતાવીશ માણેક સ્તંભ આ માણેક સ્તંભ બોડી ગામ બોટાદ તાલુકાનો અને જ્યારે 151 દીકરીઓ ન્યા ભરવાડ સમાજમાં એ માનો કે એક જ માણેક સ્તંભે પરણાવેલી અને એ માણેક સ્તંભને અહીંયા જીઆઈના દ્વારે દ્વારા તો ઘણા બધા હતા પણ ભગવતીના પ્રતાપથી અહીંયા મુકવા આવતા હોય અને જ્યારે ખાતું રોકે કે ખાતાની આગળ તો કઈ આવે નહીં પણ જ્યારે પોલીસ ખાતું રોકવામાં આવે તો આ વસ્તુ ક્યાં લઈ જાવશો તમે અને એને

મિત્રો અહીંયા ઠાકર ધણીનો એવો પ્રતાપ છે કે કોઈને પણ સર્પદંશ નથી થયો જીવીમા રખમણાઈ ને લાઘા આપા આમ ત્રણેય અહીંયા જીવતા સમાધી લીધી છે અને આ ત્રણેય સમાધી લેતા હતા ત્યારે એમના ભાણેજીએ કીધું કે તમે તો વય જ હશો પણ હવે આઈ મારું શું ત્યારે જીવી માએ કીધું કે આજથી સવા ત્રણ દિવસે ઠાકરનો પાટ બહાર આવશે એની તું સેવા પૂજા કરજો અને ધરમની ધજા ફરકાવજો મિત્રો અહીં રોજનું બે કિલો ઘી વપરાય છે અને તો પણ ઘી ઘટતું નથી સામું વધે છે મિત્રો આ ઘી આવે છે ક્યાંથી એવો પ્રશ્ન તો તમને પણ થશે તો મિત્રો આ મંદિર ભરવાડ સમાજના બાવન ઠાકર દ્વારોમાંથી એક ઠાકર દ્વારો છે એટલે અહીં આજુબાજુના માલધારી ભાઈઓ ભરવાડ ભાઈઓ ગાય કે બેસ માંડી પડી હોય દૂધ દોવા ન દેતી હોય તો અહીં માનતા માને છે એટલે દૂધ દોવા દે છે અને રોગ હોય તો મટી જાય છે અને પછી એના દૂધનું ઘી અહીં દિવેલ તરીકે ચડાવે છે અને મિત્રો મા મહિનાની બીજી અહીં વધારે દિવેલ આવે છે મિત્રો આ દ્રશ્ય જોઈ રહ્યા છો જેમાં જીવી આઈના જીવનનું પૂરેપૂરું જીવન ચરિત્ર બતાવવામાં આવ્યું છે કેવો અદભુત નજારો હશે ત્યારે આ આઈના પરચાનો પાર નથી જય જીવી આય માના ઠાકર જીવી આય લક્ષ્મણ આયના ઠાકર મલેકિયા તમારું નામ બાબુ અને આ જગ્યાનો કેટલા વર્ષ થઈ ગયા છે 800 વર્ષ 800 વર્ષ મારો મિયાગર વર્ષ અને અહીંયા કેટલી સમાધિ છે અહીંયા જીવતા સમાધિ લીધી બે

અહીંયા આવીને પરમ શાંતિનો અનુભવ થશે અને મિત્રો હજી સુધી મારી ચેનલ એમડી મૂંધવાને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને હા કમેન્ટમાં જય ઠાકર લખવાનું તો ભૂલતા નહીં અને હા આ વિડીયો આગળ શેર જરૂરથી કરી દેજો જય ઠાકર